નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આ કંપનીએ શોધ્યું સોનું બનાવવાનું મશીન, દર વર્ષે બનાવશે 500 કિલો સોનું, વૈજ્ઞાનિક દુનિયાનો ચકચાર. સાયન્સ અને ટેકનોલોજી જગતમાં એક આશ્ચર્યજનક સમાચાર સામે આવ્યા છે. અમેરિકાના સન ફ્રાન્સિસ્કો સ્થિત ફ્યુઝન એનર્જી સ્ટાર્ટઅપ મેરાથોન ફેશને એવો દાવો કર્યો છે કે તેણીએ સોનું બનાવવાની ટ્રીક ગોતી છે. જી હા મિત્રો, સદીઓ જૂનો એલ્કેમીનું સપનું હવે વૈજ્ઞાનિક પદ્ધતિથી સાકાર થતો દેખાઈ રહ્યો છે. મેરાથોન ફેશન અનુસાર તેમણે ન્યુક્લિયર ટ્રાન્સફોર્મેશન પદ્ધતિનો ઉપયોગ કરીને પારાને સોનામાં બદલાવી બતાવ્યો છે. જી હા મિત્રો, કેવી રીતે બને છે સોનું? મેરાથોન ફેશનને જણાવ્યા અનુસાર તેમણે મર્ક્યુરી 198ના આઇસોટોપને ફેરવીને મર્ક્યુરી 197 બનાવ્યું, જે પછી કુદરતી રીતે ગોલ્ડ 197માં રૂપાંતરિત થયું. આ પ્રક્રિયા દ્વારા પારાનું સોનામાં બદલ્યું અને વીજળી પણ ઉત્પન્ન કરતી પ્રક્રિયા સાથે સમાંતર ચાલે છે. જી હા મિત્રો, મેરાથોન ફેશન કહે છે કે તેમની ટેકનોલોજી દ્વારા દર વર્ષે 5000 કિલો સોનું ઉત્પાદન શક્ય બને છે. આનો અર્થ એ છે કે ફ્યુઝન રિએક્ટર દ્વારા વીજળી પણ બનાવી શકાય છે, સાથે સાથે સોનું પણ. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.